નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB twenty four. અમદાવાદનું SVPI એરપોર્ટ હવે આપના શિયાળાના ડ્રીમ ડેસ્ટિનેશન માટેનું ગેટવે બન્યું છે.
અદાણી એરપોર્ટ હોલ્ડિંગ્સ લિમિટેડ સંચાલિત સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટથી વેકેશનમાં ફરવા માટે દેશ વિદેશના અનેક સ્થળોની સીધી કનેક્ટિવિટી મળશે. વૈશ્વિક સ્તરે વૈવિધ્યસભર અદાણી પોર્ટફોલિયોના ફ્લેગશિપ ઇન્ક્યુબેટર અદાણી એન્ટરપ્રાઇઝ લિમિટેડની પેટા કંપની અદાણી એરપોર્ટ હોલ્ડિંગ્સ લિમિટેડ સંચાલિત સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ આપને શિયાળામાં મનપસંદ સ્થળોની યાત્રા કરવાનું આમંત્રણ આપે છે. SVPI એરપોર્ટ સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય સ્થળોનો સમાવેશ કરતી ઓફર્સ સાથે આપના વેકેશન પ્લાનને વધુ સરળ અને સુગમ બનાવશે. વિવિધ સ્થળોની સીધી ફ્લાઇટ સાથે SVPI એરપોર્ટ આપનો વેકેશન પ્લાન રસપ્રદ અને પહેલા કરતાં વધુ સરળ બનાવે છે. તો અમદાવાદ એરપોર્ટ હાલમાં છ એરલાઇન્સ સાથે છેતાલીસથી વધુ સ્થાનિક સ્થળો અને વીસ એરલાઇન્સ સાથે સોળ આંતરરાષ્ટ્રીય સ્થળો સાથે જોડાયેલું છે. ઉત્તર પૂર્વના પ્રવેશ દ્વાર ગુવાહાટીની મોહક સુંદરતા, પવિત્ર કામાખ્યા મંદિર દર્શન, જાજરમાન બ્રહ્મપુત્રા નદીની સૈર અને કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાનમાં વન્યજીવન સફારી કરો. તો ઉદયપુરમાં તળાવોના શહેર ઉદયપુરની ભવ્યતામાં તલ્લીન થઈ જાઓ. મહારાજાઓની આભા મહેલોની ભવ્યતા માણો. ફતેહસાગર, પિચોલા તળાવ અને વાઇબ્રન્ટ બજારોની ઝલક આપને અનોખો અનુભવ કરાવશે. વાત કરીએ તો યાવલ વન્યજીવન અભયારણ્યમાં રોમાંચક વાઇલ્ડ લાઇફ સફારી કરો. અહીં વાઘ, ચિત્તો અને અન્ય વિચિત્ર પ્રાણીઓ વિચરણ કરે છે. જલગાંવમાં ઐતિહાસિક અને ધાર્મિક સ્થળો શ્રી ક્ષેત્ર પદ્માલય, અમલનેરનું શ્રી મંગલદેવ મંદિર, મનુદેવી મંદિર અને ઉનપદેવ ગરમ પાણીના ફુવારા વગેરેની યાત્રા કરો. કેશોદમાં માધવપુર બીચ અને લીલાછમ લેન્ડસ્કેપ સાથે સોમનાથ અને ગિરનારના પ્રાચીન મંદિરો માટે જાણીતા તીર્થ કેશોદની શાંત સુંદરતા માણો. સાંસ્કૃતિક સમૃદ્ધિ અને ઐતિહાસિક મહત્વ ધરાવતા કોલ્હાપુરમાં સ્વાદિષ્ટ ભોજન અને ફૂટવેર સહિત પરંપરાગત હસ્તકલાનો રોચક અનુભવ કરો. તો ગોવાના નૈસર્ગિક દરિયા કિનારા ઉપર આરામ કરો, વોટર સ્પોર્ટ્સ અને વાઇબ્રન્ટ નાઇટ લાઇફ માણો. દૂધસાગર ધોધ, બોમ જીસસ બેસિલિકા અને અગુઆડા કિલ્લાની ભવ્યતાનો અનુભવ કરો. કેરળની સાંસ્કૃતિક રાજધાની પદ્મનાભ સ્વામી મંદિરનું આધ્યાત્મિક મહત્વ ખૂબ છે. તો આપ પુવર અને એન્ચુથેંગુના બેકવોટર સાથે કોવલમ અને વર્કલાના અદ્ભુત દરિયા કિનારા ઉપર પણ શોધી શકો છો. કન્યાકુમારી ખાતે ત્રણ સમુદ્રના આકર્ષક સંગમનો નજારો અનોખું દ્રશ્ય પ્રદાન કરે છે. તો વાઇબ્રન્ટ બેંકોકના અદ્ભુત મંદિરો, લાઈવ નાઇટ લાઈફ, વાઇબ્રન્ટ બજારો અને સ્વાદિષ્ટ સ્ટ્રીટ ફૂડની મજા માણો.